એક જિજ્ઞાસુએ મહાપુરુષને પ્રશ્ન પૂછ્યો કે ભગવાન તો અત્ર તત્ર અને સર્વત્ર છે જ, તો પછી મંદિરની શું જરૂર, ગુરુદ્વારાની શું જરૂર, જીવનમાં સદગુરુની શું જરૂર, શું આવશ્યકતા? ત્યારે મહાપુરુષે કીધું કે હવા તો બધે છે જ, તો પછી પંખાની શું જરૂર? એવી જ રીતે ભગવાન તો અત્ર તત્ર અને સર્વત્ર છે જ, પણ ભગવાનની અનુભૂતિ માટે કોઈ નિમિત્ત જોઈએ, કોઈ માધ્યમ જોઈએ, ત્યાંથી તમને ભગવાનની, ઈશ્વરની, પરમાત્માની અનુભૂતિ થાય છે. જ્યાં તમારું મન લાગે ત્યાંથી તમને પરમ તત્વની અનુભૂતિ થાય છે. તો એ મંદિર હોઈ શકે, ગુરુદ્વારા હોઈ શકે, જીવંત ગુરુનું આશ્રમ હોઈ શકે, જ્યાંથી તમને ભગવાનની અનુભૂતિ થાય છે. તો જેવી રીતે હવા આવે એ માટે પંખાની જરૂર છે, એવી જ રીતે પરમ તત્વની અનુભૂતિ માટે મંદિર, ગુરુદ્વારા, આશ્રમની આવશ્યકતા છે જ. કેમ કે સાકારથી જ નિરાકાર સુધી પહોંચી શકાય છે, સાકાર પાસેથી જ નિરાકાર સુધી પહોંચવાનો માર્ગ મળી શકે છે.